है भाई, ये किन्नर है, बट ये प्यार करता है इसको और ये इसको प्यार करती है, तो उन्होंने शादी कर ली। और लोग भाई इनको कमेंट कर रहे हैं और ये ऐसे ऐसे कर रहे हैं।
मतलब
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયાની નવી નવી અને જૂની જૂની દુનિયાની અંદર સાહેબ આવા અનેકો વિડીયો વાયરલ થતા હોય છે. જેમાંથી અત્યારે વાત કરવામાં આવે તો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક કિન્નર ભાઈને એક ભાઈ જોડે લગ્ન કરી દીધા અને ત્યાર પછી સાહેબ સોશિયલ મીડિયાની અંદર આ બંનેને જીવવું ખૂબ જ મુશ્કેલ પડી ગયું. કેમ કે તમને ખબર છે સાહેબ કે જો તમે સારું કામ કરો તો સોશિયલ મીડિયાની અંદર તમને લોકો વખાણ કરશે, પણ જો તમે કોઈ ખોટું કામ કરશો તો સાહેબ આ સોશિયલ મીડિયાની દુનિયા એટલી ખતરનાક છે કે તમને જીવવા પણ નહીં દે. તમે સાહેબ ક્યાંક ઘરની બહાર નીકળશો ને તો તમારો વિડીયો જ પહેલાં આવી જશે. એટલે સોશિયલ મીડિયા સાહેબ એટલું ખતરનાક છે, જો તમે સારું કામ કરો તો સાહેબ સોશિયલ મીડિયા તમારા માટે સારું, પણ જો તમે ખરાબ કામ કરો તો સોશિયલ મીડિયા તમારી માટે ખોટું. એવી જ ઘટના બંને જોડે બની. અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેન માસી છે, એટલે કિન્નર છે, અને આ કિન્નર બેને આ ભાઈ જોડે લગ્ન કરી દીધા. ત્યાર પછી સોશિયલ મીડિયામાં એમનો વિરોધ થયો, બહુ જાજો વિરોધ થયો કે ભાઈ તને શરમ ના આવી, તે કિન્નર જોડે લગ્ન કરી દીધા. જો કે એમના મરજીથી આ બંને લગ્ન કરી દીધા ભાઈ. એટલે ક્યાંક જોવા જઈએ ને તો એ બંનેની મરજી હતી ને એટલા માટે જ આ બંને લગ્ન કરી દીધા. પરંતુ સાહેબ આમાં હાથ પડ્યો પબ્લિકનો, માણસોનો હાથ પડ્યો અને માણસો એમ કહે છે કે અમે શા માટે અમે શા માટે આને હેરાન ન કરીએ, આને કોઈ સારું કામ તો કર્યું નથી બંને જણાએ, એને ખરાબ કામ કર્યું એટલા માટે જ એને લોકો હેરાન કરી રહ્યા છે. બાકી આવી રીતે હેરાન ન કરવા જોઈએ, હું તો એટલું જ કહીશ. બાકી તમારું શું કહેવું મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. એ ખાસ કરીને તમારી નોંધ લેવી, કેમ કે સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
ये भाई ये किन्नर है, बट ये प्यार करता है इसको और ये इसको प्यार करती है, तो उन्होंने शादी कर ली। और लोग भाई इनको कमेंट कर रहे हैं और ये ऐसे ऐसे कर रहे हैं।
मतलब मेन प्रॉब्लम यह है कि ये ट्रांसजेंडर है बस, बाकी लड़कियों की तरह नॉर्मल लड़की नहीं है, इसलिए सारी बातें तो प्लीज तुम तुम परेशान मत।
सच बात भाई, वो मैटर नहीं, नहीं मैटर करता, नहीं मैटर करता। खड़े हो मैडम, खड़े हो।